બારડોલીમાં આવેલ સાંઈ ક્રિષ્ના રેસિડેન્સી નામે ભવ્ય સોસાયટી આવેલ છે. મોટી જાહેરાતો અને અદ્યતન સુવિધાયુક્ત જીવનશૈલી આપવાના વાયદા તથા નકશા અને સરકારી મંજૂરી તેમજ નિયમોનું પાલન ન કરીને બિલ્ડરોના હાથે છેતરાયાનો અનુભવ થતાં બિલ્ડરોને વારંવાર રજૂઆત અને લેખિત અરજી ફરિયાદો કરતા પણ તેમની રજૂઆત ધ્યાનમાં ન લેવાતા આખરે સોસાયટીના રહીશોએ ગ્રાહક સુરક્ષા વિભાગમાં જવાનો વારો આવ્યો છે. બારડોલીના ધામડોદ લુંભાના બ્લોક નંબર 329 વાળી જમીનમાં બારડોલીના નામાંકિત બિલ્ડરો દ્વારા અદ્યતન સુવિધા સભર સાંઈ ક્રિષ્ના રેસિડેન્સીનું નિર્માણ કરવામાં આવ્યું છે. સાંઈ ક્રિષ્ના રેસિડેન્સીના રહીશોના જણાવ્યા મુજબ બિલ્ડરો દ્વારા મકાન ખરીદતી વખતે અદ્યતન સુવિધા સાથેના પ્લાન બતાવવામાં આવ્યા હતા, પરંતુ બિલ્ડરો દ્વારા કરેલ બતાવેલા નકશા મુજબ કામગીરી ન કરતા છેતરાયાનો અનુભવ થતા બિલ્ડરો સામે નારાજગી વ્યક્ત કરી છે. સોસાયટીના રહીશો દ્વારા બિલ્ડરોને વારંવાર મૌખિક તેમજ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. આ ઉપરાંત રહીશો દ્વારા બારડોલી પ્રાંત જિલ્લા કલેક્ટર સહિત વિવિધ કચેરીઓમાં પણ રજૂઆત કરવામાં આવી છે. સાંઈ ક્રિષ્ના રેસિડેન્સીના રહીશો દ્વારા બિલ્ડરોને વારંવાર રજૂઆત કરવા છતાં તેમના દ્વારા ફક્ત હૈયા ધરપત આપીને રહીશોની સમસ્યાનું નિરાકરણ ન આવતા આખરે સોસાયટીના રહીશો દ્વારા ગ્રાહક તકરાર નિવારણ કચેરી સુરત ખાતે બિલ્ડરો વિરુદ્ધ પોતાની સમસ્યાની રજૂઆત કરી ન્યાયની માંગણી કરી છે. તેમજ યોગ્ય ન્યાય ન મળે તો કાયદાકીય પગલાં લઈ આગળની કાર્યવાહી કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
હું અમૃતભાઈ નંબર 93માં રહું છું. આજે 7-8 વર્ષ થઈ ગયા અને અમે 6 મહિના આવીએ, 4 મહિના આવીએ અને પાછા રિટર્ન થઈએ. આ સોસાયટીની મેટર પહેલેથી મને વધારે ખબર છે. અમે નાનુભાઈ સાથે સારી રીતે બેસીને સંબંધ બી છે, પણ એ સમ કારણે એ કંઈ સાંભળતા નથી અને જે બધા પૈસા જે છે એનો કંઈ હિસાબ આપતા નથી. બીજું કે અમારે સેકન્ડ એક્ઝિટ જે હતું તે લીગલ નથી, બાજુની સોસાયટીએ તાળા મારીને બંધ કરેલું છે ને આજે કંઈ ઇમરજન્સીમાં ફાયર કે એમ્બ્યુલન્સ આવે એનાથી અહીંથી નીકળવાનો બી સમય અઘરો છે. અમારે બી નીકળી ના આવવું હોય તો એક જ રસ્તો છે અહીંયાથી. એ કોઈ બધા ગવર્મેન્ટ સંસ્થા એમ કહે છે કે બે તો હોવા જ જોઈએ મિનિમમ એક્ઝિટ અહીંયા. ને એ લોકોએ કંઈ પાનમાં છેડછાડ કરીને બધું રસ્તો એક્ઝિસ્ટિંગ બતાવેલો, લાગુ બ્લોક બતાવેલો, આ બધું ફેક છે. અને એ બધું આજે રજૂઆત કરીને અમે કલેક્ટર સાહેબને, મામલતદારને, પ્રાંતમાં, પછી રજિસ્ટર ઓફિસમાં ગયા છે, ત્યાર પછી આપણે નાનલી ડિસ્ટ્રિક્ટ કોર્ટ કે તેમાં બી ગયા છે અને હાઈકોર્ટ પર જવું પડે ત્યાં બી જવા તૈયાર છે કે આ વહીવટ એણે હોપવો જ પડવાનો છે. આજે નહીં ને કાલે આવી રીતના હંતાયા કરે ને અમારો સ્વીકારતા નથી કંઈ જાતની અરજી. આજે 3 વર્ષ થયા, એનઆરઆઈ સાથે મિટિંગ કરે, લેખિત કરીએ અને લેખિત સાઇન બી કર્યું એણે કે આટલી આઈટમ મારે પટાઈ આપવાની આટલા ટાઈમમાં, ને પછી બેસી જાય, નહીં કરે. ને આજે યુએસ સિટીઝન થઈને એ ત્યાં નાહી ગયા છે અમેરિકા. I hope કે એ આવીને આ બધું જલ્દીથી પતાવે.
કે બંગલો ખરીદતી વખતે જે આપણને બધી અલગ અલગ સુવિધાઓ આની.
દર્શાવવામાં આવેલી હતી એમાં ઘણી બધી અધૂરી છે. જે બાબતે છેલ્લા ત્રણેક વર્ષથી લગભગ એનઆરઆઈ સિઝન આવે ત્યારે નાનુભાઈ બિલ્ડર જોડે મિટિંગ થતી હોય છે અને અધૂરી જે કંઈ ફેસિલિટી આપવાની છે એ પૂરી કરવા બાબતે હૈયાધારણા કરવામાં આવે અને બાદમાં એનઆરઆઈ ગયા પછી ભૂલી જતા હોય છે. હવે એમનો અંગત શું સ્વાર્થ છે કે શું સમસ્યા છે એ બાબતથી અમે લોકો બધા અજાણ છીએ. હવે છેલ્લા ગયા વર્ષની વાત કરીએ તો સાઈ ક્રિષ્ના રેસિડેન્સી સોસાયટી રજિસ્ટ્રેશન એમના દ્વારા કરવામાં આવ્યું. એઝ અ બિલ્ડર એમની જવાબદારી છે, એમણે પ્રોસિજર કરી, પરંતુ ત્યારબાદ એને સોસાયટીને હેન્ડઓવર કરવા માટેની જે પ્રક્રિયા છે એ યેનકેન પ્રકારે કોઈ પણ કારણસર અધૂરી રહી ગયેલ છે. મારી માંગણી એ જ છે કે નાનુભાઈ પોતે આને જે કંઈ સાર સંભાળ કરી રહ્યા છે એઝ અ બિલ્ડર તરીકે, તેમાંથી તેઓ છૂટા થાય અને સોસાયટીને એની જવાબદારી આપે. ક્યાં સુધી બાપા પોતાની ખેતી સંભાળતા રહેશે? હવે છોકરા મોટા થઈ ગયા છે તો જવાબદારી એમને સોંપી દેવી જોઈએ.
Hitesh Parikh, RN news, Bardoli.